નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ગુજરાતમાં ફરી એકવાર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કીર્તિ પટેલ ચર્ચામાં છે, પણ આ વખતે વિવાદ કોઈ ગાળાગાળીનો નહીં, પરંતુ આપણી આસ્થા અને સનાતન પરંપરા સાથે જોડાયેલો છે. જુનાગઢના ભવનાથમાં આવેલા પવિત્ર મૃગીકુંડમાં ભગવા વસ્ત્રો ધારણ કરી કીર્તિ પટેલે જે રીતે ડૂબકી લગાવી છે તેણે એક નવા વિવાદને જન્મ આપ્યો છે. આ ઘટના બાદ સાધુ સંતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અખાડા પરિષદના સંતોનું કહેવું છે કે આ પવિત્ર કુંડ માત્ર સાધુ સંતો અને નાગા સંન્યાસીઓ માટે છે, જ્યાં સામાન્ય વ્યક્તિ કે વિવાદાસ્પદ વ્યક્તિ દ્વારા આ કર્તવ્યો કરવા એ ધર્મનું અપમાન છે. મૃગીકુંડ એ સામાન્ય સ્વિમિંગ પુલ નથી, તે શિવભક્તો અને સાધુઓની અખંડ આસ્થાનું કેન્દ્ર છે. ત્યાં મર્યાદા ભંગ કરનાર સામે કાર્યવાહી કરવા માટે સાધુ સમાજનો એક જ સુર છે. શું કીર્તિ પટેલ માત્ર ચર્ચામાં રહેવા માટે જ આવા કૃત્યો કરે છે? શું હવે ધર્મનો ઉપયોગ રીલ્સ અને વિડીયો બનાવવા માટે જ થઈ રહ્યો છે? આ ગંભીર મુદ્દે આજે આપણે કરીશું ચર્ચા. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે સંત ડોક્ટર જ્યોતિર્નાથ તેમજ અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની. મહંતજી, સ્વાગત છે આપનું સર્વપ્રથમ તો બી ઇન્ડિયામાં. ઉમંગજી, આપનું પણ સ્વાગત છે. જેવી રીતે અત્યારે મેં ચર્ચાની શરૂઆત કરી છે, મહંતજી, સર્વપ્રથમ આપની પાસે આવીશ. મૃગીકુંડમાં સ્નાન કરવાની પરંપરા માત્ર સાધુ સંતો માટે જ છે, તો કીર્તિ પટેલ જેવા વ્યક્તિ દ્વારા ડૂબકી લગાવી શાસ્ત્રોક્ત રીતે કેટલો મોટો અપરાધ ગણાય છે?
મૂળભૂત સનાતનની પરંપરા છે, આદિકાળથી ચાલતી આવી આ પરંપરા છે અને આ પરંપરા એક પદ્ધતિ છે આખી, અને તે પદ્ધતિ એવી છે કે વિરક્ત આત્માઓ, જે લોકો પોતે સંન્યસ્ત ગ્રહણ કર્યું છે, સંસાર છોડીને જ્યારે આવ્યા છે, તે લોકો માટેની આ પરંપરા છે.
જી
એ લોકો શિવરાત્રિના મહાપર્વના દિવસે શાહી સ્નાન કરતા હોય છે અને તેમની વચ્ચે બીજું કોઈ સંસારી આવી ના શકે. અમારા પણ સેવકોને સાધકો આવતા હોય તે બહાર ઉભા રહે અને એ કદી પણ એ બહાર ઊભો ઊભો દર્શન કરે પણ અંદર ન જાય. ને એટલી બહુ જ પવિત્રતા રખાતી હોય છે, કારણ કે બેઝિકલી એવું પણ એક કહેવાય છે કે આપણે ત્યાં શિવજી પોતે આ દિવસે સ્નાન કરવા આવતા હોય છે. હવે આ જ પરંપરાની અંદર ભંગ થાય અને કોઈ પણ સંસારી વ્યક્તિ આવે ને તેમાં પણ સ્ત્રી આવે બેઝિકલી, અને તે પાછું તકલીફ એ છે કે તમે આવીને પાછા દાદાગીરી મારો. આ બધી વસ્તુ ક્યાંક સનાતન ધર્મની પ્રણાલીઓને હતાહત કરે છે. બહુલક પ્રજા જ્યારે સનાતન સાથે જોડાયેલી છે ત્યારે સનાતન ધર્મને આ હાનિ પહોંચાડે તેવી વાત છે ને સનાતન ધર્મ સાથે જોડાયેલા લોકોના આત્માને હતાહત પહોંચાડે એવી વાત છે. કારણ કે આ ક્યાંય પણ ચલાવી લેવાય તેમ નથી. તમારા જે પણ નાટક કરવા હોય તે કરો, પણ ધાર્મિક સ્થળો છોડીને, ધાર્મિક આસ્થાઓ છોડીને કરો.
ચોક્કસ ચર્ચાને આગળ વધારીએ તો ઉમંગજી, આપની પાસે આવીશ મારો પ્રશ્ન લઈને કે ભવનાથમાં આટલી સુરક્ષા અને વ્યવસ્થા હોવા છતાં કોઈ વિવાદાસ્પદ વ્યક્તિ મૃગીકુંડ સુધી પહોંચી કેવી રીતે શકે? શું આમાં વ્યવસ્થાની ચૂક નથી? આપને શું લાગે છે?
દક્ષા, તમને જણાવી દઉં કે આ કીર્તિ પટેલે જે સ્નાન કર્યું છે જે સાધુ મહારાજ શ્રીઓ જોડે, એ પહેલાં પણ એક વ્યક્તિ આખી બસ લઈ અને ત્યાં આવ્યા હતા અને જે પ્રતિબંધ વિસ્તાર હોય ત્યાં બસ જઈ અને આ કર્યું. એ પ્રશ્ન ઉઠાવે છે કે વહીવટીતંત્ર આ વખતે જે ભવનાથમાં મેળો છે, જૂનાગઢમાં મેળો શિવરાત્રિનો છે, તેમાં જે સુરક્ષા આપવામાં કંઈક ચૂક થઈ ગઈ એવું સ્પષ્ટ દેખાય છે, કારણ કે એકની ઘટના બીજી વાર બને એ અસામાન્ય ઘટના કહેવાય. તમને જણાવી દઉં કે કોઈ પણ આવો ધાર્મિક સ્થળ હોય ત્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હોય છે, પરંતુ કોકને કોક કારણોસર પોલીસની આ જે બે વ્યવસ્થા જે ચૂક થઈ એ બહુ મોટી ચૂક કહેવાય, કારણ કે જ્યાં ખુદ ગૃહમંત્રી અને નાયબ મુખ્યપ્રધાન આપણે જે હર્ષ સંઘવી સાહેબ જે જણાવીએ એ ખુદ ચાલતા ત્યાં ગયા હતા ભવનાથના મેળામાં. ત્યાં જ જે બસમાં જે લોકો આવ્યા હતા અને જે બસમાં વીડિયો પણ વાયરલ થયો હતો એ બહુ મોટી ચૂક કહેવાય અને પ્રશાસને તેની સામે તપાસના પણ આદેશ આપ્યા છે. પણ તપાસથી શું થાય છે ખરેખર તો તમે વિચાર કરો કે આખી આખી બસ જેવી વસ્તુ આવે. કીર્તિ પટેલ તો ઠીક છે કે ચલો ભાઈ સાધુના વેશમાં આવી અને છુપી રીતે એને આ કૃત્ય કર્યું છે, પરંતુ એક આખી બસ આવે અને બસમાં લગભગ 15-20 જણા હતા અને જે ભરચક વિસ્તારમાં જ્યાં કોઈ પણ સાધનનો પ્રવેશ ન હોય ત્યાં બસ આવે તો ત્યાં પોલીસકર્મીઓ શું કરતા હતા, એક મોટો સવાલ છે. ઠીક છે કોઈ અસામાજિક તત્વ કે આતંકવાદીઓ આવીને કોઈ મોટું કૃત્ય ન કરી ગયા, આમ એ બતાવે છે કે વહીવટી તંત્રની, ખાસ કરીને પોલીસ તંત્રની આ બે મોટી ચૂક હું જોઈ રહ્યો છું.
જી બિલકુલ. મહંતજી, જે વ્યક્તિ સતત વિવાદોને ગાળાગાળી માટે જાણીતી હોય તે ભગવા વસ્ત્રો પહેરીને આવા પવિત્ર સ્થળે જાય તો શું તેનાથી ભગવા વસ્ત્રની ગરિમાને ઠેસ નથી પહોંચતી?
ભગવા વસ્ત્રની ગરિમાને ઠેસ પહોંચે છે, સનાતનની પરંપરાને ઠેસ પહોંચે છે. મેં પહેલાં જ કીધું કે સનાતન સાથે જોડાયેલા લોકોની આસ્થા પર ક્યાંક ને ક્યાંક હતાહતને અનુભવ. આ શું છે કે એક પ્રકારે તમે તમારા જાતને નાટક નવટંકી કરીને ફેમસ થવાની પ્રક્રિયા કરતા હોય ને તમે રીલબાજ છો, અમને કોઈ વાંધો નથી, પણ તમે એટલી શું ફરી કહું કે સમાજે દરેક વ્યક્તિએ ધ્યાન રાખવાની જરૂર કે ધાર્મિક સેન્ટરો છોડી દેજો. આજે ધાર્મિક સ્થળો છે, તેની પરંપરાઓ છે, તેની પદ્ધતિઓ છે, તેની સાથે જોડાયેલા લોકોની આસ્થા છે, ત્યાં કંઈક તમે તમારા ખેલવાડ બંધ કરી દેજો.
જી
તમે શું સાબિત કરવા માંગો છો? તમે આજે તમે જે રીતે બેહુદી વર્તન સતત સમાજમાં કરતા હો, તમે પાસા સુધીની ઘટનાઓના આરોપીઓ હોય અને તમે ક્યાંક ને ક્યાંક સમાજને ક્યાં આ બધું કરતા હોય તે આ સમાજ માટે નુકસાન કરતા છે. આવા લોકો સામે હું ફરી કહું કે મેં તો એસડીએમ સાહેબને પણ કીધું છે કે કડક હાથે કાર્યવાહી થવી જોઈએ અને ક્યાંય માફ કરવા કૃત્ય નથી. છતાં આજે સાધુ સંતો જે નિર્ણય કરશે બપોરે બેસીને તે યોગ્ય રહેશે. પણ અમારી તો માંગ એક જ છે કે જ્યાં પણ સનાતનને એક વખત તમે અહીંયા આગળ જવા દેશો તો બીજો કોઈ આવો પ્રયત્ન કરશે, એના કરતાં વહેલી તકે આની પર એક્શન લેવા જોઈએ. અને સોની સાહેબે બહુ સરસ વાત કરી કે ભાઈ આવી રીતની નિયમોનું ઉલ્લંઘન થતું હોય, નિયમ તમે બનાવો છો અને તમારા દ્વારા ઉલ્લંઘન થતું હોય, પોલિસી મેકર સાથે પોલિસી બ્રેકર્સ થઈ જાય, એ યોગ્ય નથી. આ બધા જ વસ્તુમાં દરેકે ધ્યાન રાખવું જોઈએ. તમે વહાલા દવલાની રીતિ રાખો, એક સંત આવતા હોય તેને તમે ગાડીની બહાર ઊભી રાખતા હોય ને તેને 6-6 કિલોમીટર ચાલવું પડતું હોય અને તેની સામે બીજા તમે બધા આવી જાય મોટા મોટા સેલિબ્રિટી લેવલના સંતો, સેલિબ્રિટી સંતો કહું છું, હા સમજી લેજો શબ્દ, સંત કોઈ દિવસ સેલિબ્રિટી ના હોય, પણ તેવા લેવલના લોકો આવી જાય, અમુક લોકો આવી જાય જે લોકો પોતે કાયદાને ધોળી પી જતા હોય છે, તેવા લોકો આવી જાય ને તેના માટે કાયદામાં છૂટછાટ થતી હોય તો આ બધું નુકસાન કરતા છે. ને ક્યાંક ને ક્યાંક આ દેશની અંદર આવી છૂટછાટો જ ક્યાંક ને ક્યાંક આપણી રાષ્ટ્રભાવનાને પણ હાનિ પહોંચાડે છે.
ચોક્કસ. ઉમંગજી, કીર્તિ પટેલ અવારનવાર વિવાદોમાં રહે છે, પણ આ વખતે તેમણે આસ્થાના કેન્દ્રને જ નિશાન બનાવ્યું છે. શું આ માત્ર પબ્લિસિટી મેળવવાની એક સુનિયોજિત રણનીતિ હોઈ શકે? આપ કઈ રીતે જુઓ છો?
દક્ષા, તમને જણાવી દઉં કે આજકાલનું યુવા ધન સોશિયલ મીડિયાને રવાડે ચડ્યું છે.
જી
સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. આ તમને જણાવી દઉં કે દેશના ઘણા ખરા મંદિરોની અંદર ટૂંકા વસ્ત્રો પહેરીને આવવાની ફરજિયાત નથી. ટૂંકા વસ્ત્રો પહેરીને તમે અંદર દાખલ થઈ શકતા નથી. હમણાં તમે જાણો, કેદારનાથ જેવા મંદિરમાં પણ રીલ બનાવવા પ્રતિબંધ મૂક્યો છે. આ શું બસ બતાવે છે કે આજનું યુવાધન ખાલી હરવા આસ્થાનું કેન્દ્ર નહીં, ખાલી હરવા ફરવા જઈ પોતાની રીલ બતાવી અને પોતે ફેમસ થવા માંડે છે.
જી
હવે આપણે કીર્તિ પટેલની વાત કરીએ. કીર્તિ પટેલ તેના નામથી કુખ્યાત તરીકે ગુજરાતભરમાં જાણીતી છે. તેની અવારનવાર પોસ્ટોમાં હજારો લાખો સંખ્યામાં લોકો જુએ છે, લાઇક કરે છે અને તે ફેમસ થાય છે. તેની પાછળ મુખ્ય કારણ એ છે કે તેને પબ્લિસિટી જોઈએ છે અને નેગેટિવ પબ્લિસિટી જોઈએ છે. પોઝિટિવ પબ્લિસિટી કરતી હોય તો પ્રજાને કોઈ વાંધો નહીં આવે, પરંતુ એને નેગેટિવ પબ્લિસિટી જોઈએ છે, તેના કારણે આવું બને છે. તેને તમે જણાવી દઉં કે કીર્તિ પટેલ અગાઉ ઘણા ઘણા ગુનાઓમાં એના પર સાબિત થયા છે, તેના પર કેસ ચાલી રહ્યા છે, તેને પાછા જેવા ગંભીર પરિણામ બી ભોગવવા પડ્યા છે, છતાં પણ તે સુધરવાનું નામ નથી દેતી. એ બતાવે છે કે આજનું યુવાધન સોશિયલ મીડિયાને રવાડે ચડી ગયું છે અને પોતે ફેમસ થવા માટે કોઈ પણ હદે જઈ શકે છે. હવે તમને જણાવી દઉં કે ભારત દેશ એક સનાતન ધર્મ માનનારો દેશ છે, હિન્દુ ધર્મ માનનારો દેશ છે. હિન્દુ ધર્મમાં ઘણી બધી મંદિરોમાં એક મર્યાદા હોય છે. જો એક સ્ત્રી આ મર્યાદા ઓળંગી અને જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે સાધુ સંતોની વચ્ચે સાધુના વેશમાં આવી અને શાહી સ્નાન કરે અને તેનાથી હિન્દુ ધર્મને કેટલી મોટી લાગણી દુભાય એ જોવાનું રહ્યું. બીજી તરફ કે ખુદ પોલીસ કર્મચારીઓ ત્યાં ગયા અને કીર્તિ પટેલે જે શબ્દો વાપર્યા કે હું આરોપી નથી, તમે અહીંથી નીકળી જાઓ, એ બતાવે છે કે કીર્તિ પટેલને કોઈ પણ જાતની કાયદાની બીક રહી નથી. જો કોઈ પણ ગુનેગાર જેલમાં જાય તો સુધરી જાય છે, પરંતુ કીર્તિ પટેલના આજના વ્યવહાર પરથી એવું બતાવે છે કે તે જેલમાં આવી અને પછી વધુ આઝાદ બની ગઈ છે. તેનો મતલબ એ થયો કે તે આના પર બી ખરાબ કૃત્ય ભવિષ્યમાં કરી શકે તેની આ નિશાની છે. એક તમે અત્યાર સુધી તમે ગાળાગાળી કરી હશે, કોઈના માટે અપશબ્દ બોલ્યા હશે, કોઈ પણ ફેમસ વ્યક્તિને તમે અપશબ્દ બોલ્યા હશે, ફેમસ વ્યક્તિ જે બી ગુજરાતનો હોય તેના વિરુદ્ધ તમે ફેસબુક લાઈવમાં કીધું હશે, INSTAGRAM પર કીધું હશે, યુટ્યુબમાં કીધું હશે, એનાથી તમને વ્યૂઝ મળે, લાઇક મળે, વધુ મળે. પરંતુ આજે તમે શિવરાત્રિના દિવસે, પવિત્ર દિવસે પવિત્ર શાહી સ્નાન કર્યું અને એ બી સાધુના વેશમાં, એ બતાવે છે કે તે પોતાની તમામ હદો વટાવી ગઈ છે. જો કોઈ, હું તમને એમ કહું, લઘુમતી વિસ્તાર હોય, ખાસ કરીને મુસ્લિમ વિસ્તારમાં જો કોઈ પણ વ્યક્તિ આ રીતનું કૃત્ય કરે તો તેને ફાંસીની અથવા મારી નાખવાના ઘણા ફતવા બહાર પડે છે.
જી જી
પરંતુ હિન્દુ ધર્મ શાંતિપ્રિય ધર્મ છે, તે આવો કોઈ ફતવો બહાર નથી પાડતો, એને સમજાવટથી કાર્ય લે છે. હવે તંત્ર આગામી સમયમાં કીર્તિ પટેલ સામે શું કાર્યવાહી કરશે એ જોવાનું રહ્યું.
બિલકુલ. મહંતજી, સુરક્ષા વ્યવસ્થા મુદ્દે આપનું શું કહેવું છે? કારણ કે કોઈ વિવાદાસ્પદ વ્યક્તિ આટલી કડક સુરક્ષા હોવા છતાં પણ ત્યાં પહોંચી કેવી રીતે શકે તે જ મોટો પ્રશ્નાર્થ છે. વ્યવસ્થા મામલે આપનું શું કહેવું?
આવું વ્યવસ્થા માટે કહું કે આ તો કીર્તિ પટેલ હતી, તેની જગ્યાએ કોઈ આતંકવાદ પેસી ગયો તો શું ખબર પડે?
જી
આ જ ડ્રેસને આવું જ કરીને પેસી જાય તો શું ખબર પડે?
બિલકુલ.
ખરેખર ક્યાંક તંત્ર ઊણું પડ્યું છે આ બાબતે. આ ચલાવી ન લેવાય. આ બી ખરેખર દુઃખદ વાત છે કે એક વ્યક્તિ અંદર લગી જતું રહીને સ્નાન કરે બધા સાથે, ત્યાં સુધી ખબર ના પડે. લોકો સંતો જ જ્યારે અંગુલી નિર્દેશ કરે કે આ આને બહાર કાઢો, આ કીર્તિ પટેલ છે, ત્યાં સુધી ખબર ન પડે. આ કેવી રીતનું ચલાવી લેવાય? બેઝિકલી આ ક્યાંક ને ક્યાંક ભયજનક વાતો છે. આપણે વારંવાર જોતા હોઈએ છીએ કે આ લોકો પણ જે આતંકવાદીઓ છે તે પણ આવતા હોય છે તો આવી જ રીતે કરતા હોય છે. અને તે આ પણ એક પ્રકારે એવું કહેવાય કે ધાર્મિક લાગણીઓ ઉપર હુમલો કરીને તમે કાયદેસર, હું તો એમ કહું કે આને હું મારી દ્રષ્ટિએ તો ભક્તિ પર આતંકવાદી હુમલો કહું, કારણ કે આમને સ્વભાવ જ ગુનાહિત કૃત્ય કરવાના હોય. ને સાહેબે સરસ કીધું કે ટૂંકા વસ્ત્રો પહેરવાની ના પાડી છે. હું ઘણા બધા મંદિરોમાં અમે તો પાટિયા લગાવવા પડ્યા છે સાહેબ, કે આજે તમે ટૂંકા વસ્ત્ર ના પહેરો, તમે તમારી આપણી સંસ્કૃતિ શું કહે છે, આપણી પદ્ધતિ શું કહે છે, તેનાથી બહુ જ દૂર યુવાધન જતું રહ્યું છે. બેઝિકલી મા બાપ પણ જવાબદાર છે, એની અંદર ધાર્મિક સંતો પણ જવાબદાર છે. જે વસ્તુ શીખવવી જોઈએ સમાજને જે વસ્તુ આપવી જોઈએ તે આપવામાં ક્યાં કૂણા પડ્યા છે, કારણ કે દરેક જણ પોતાના વહીવટોમાં પાછળ પડી ગયા છે, ત્યાં ધર્મને હાનિ થાય છે. ને આ ધર્મને જ્યારે હાનિ થાય છે ને ત્યારે હંમેશા દેશની સંસ્કૃતિને હાનિ થાય છે.
બિલકુલ. મહંતજી, જેવી રીતે આપણે જાણીએ છીએ કે આજકાલ સોશિયલ મીડિયા પર વ્યૂઝ મેળવવા માટે ધાર્મિક સ્થળોનો ઉપયોગ વધ્યો છે, શું તમને લાગે છે કે હવે મંદિરો અને કુંડમાં મોબાઈલ કે વિડીયોગ્રાફી પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવાનો સમય આવી ગયો છે?
100% આવવો જોઈએ. હું તો એવું માનું છું કે જે મંદિર પરિસરની અંદર દરેક જગ્યાએ એને બંધ કરવું જોઈએ, કારણ કે ખાલી મોબાઈલનો ક્રેઝ, તમને કદાચ નવાઈ લાગશે કે ખાલી મોબાઈલનો ક્રેઝ લોકોને છે કે યંગસ્ટર્સને એવું નથી. મેં તો એવું જોયું છે કે સંતો બી ઘણા બધા છે, દરેક વાતે ફોટો પાડતા હોય, દરેક વાતે રીલ બનાવતા હોય છે, એવું મેં એવું પણ જોયું છે. આ યોગ્ય નથી, ક્યાંય પણ આવું ના હોવું જોઈએ. તમે તમારું કૃત્ય કરો છો, સમાજમાં જેને ઉતારવું હશે તે ઉતારશે, તમે શું કામ એની પાછળ પડી જાઓ છો? આજે તમે જ્યારે સોશિયલ મીડિયાની ગેલછામાં જતા રહો છો ત્યારે હંમેશા હંમેશા તમે સંસ્કૃતિથી દૂર જતા રહો છો. તમે ક્યાંક ને ક્યાંક તમે ઘણી જગ્યાએ સમજોતા એક્સપ્રેસ ચલાવો છો ને જ્યારે તમે સનાતનની વાત કરતા હોય કે આપણી પરંપરાઓની વાત કરતા હોય ત્યાં સમજોતા એક્સપ્રેસ ના હોય, ત્યાં આપણી પરંપરાઓ સાચવવાની, આપણી સંસ્કૃતિ સાચવવાની હોય. કારણ કે આજે વિરક્ત આત્માઓ છે તે દરેકે પોતે પોતાની એટલી બધી તૈયારી રાખવી પડશે કે તમે આદર્શ બની જાઓ છો સમાજ માટે. ના આદર્શ જ્યારે બનતા હોય ત્યારે તમારો દાખલો કોઈ બીજો ખોટી રીતે ન લે તેનું પણ ધ્યાન રાખવાનું હોય.
બિલકુલથી. તો આપના જણાવ્યા પ્રમાણે અત્યારે સમય આવી ગયો છે કે વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી જે છે ધાર્મિક સ્થળો તેની પર પ્રતિબંધ મૂકી દેવો જોઈએ. ચર્ચાને આગળ વધારી ઉમંગજી, આપની પાસે આવીશ. સોશિયલ મીડિયા પર વ્યૂઝ અને લાઇક્સની ભૂખ એટલી હદે વધી ગઈ છે કે લોકો પવિત્ર સ્થળોની ગરિમા પણ ભૂલી રહ્યા છે. શું આવા ઇન્ફ્લુએન્સર્સ પર લગામ લગાવવા માટે કોઈ મજબૂત કાયદો હોવો જોઈએ કે કેમ?
દર્શક, તમને જણાવી દઉં કે આપણામાં આપણું જે અત્યારે ફેસબુક યુઝ કરીએ છીએ, WhatsApp યુઝ કરીએ છીએ, એ તમામ એનું નિયંત્રણ છે વિદેશમાં છે, ભારતમાં નથી.
જી
સરકાર અવારનવાર સોરી કોઈ પણ કાયદો લાવવાની વાત કરે છે તો એમને આધારિત વિદેશમાં રહેવું પડે છે. પણ તમને જણાવી દઉં કે ટૂંક સમયમાં ભારતમાં બી કાયદો એવો આવી શકે છે કે ભારતમાં બી એવો કાયદો આવી શકે છે કે આવા કોઈ પણ પવિત્ર સ્થળ પર જઈ અને વિડીયોગ્રાફી કરીને ખાસ કરીને સોશિયલ મીડિયામાં વાયરલ થવું એના પર કોઈ કાયદો ભવિષ્યમાં ઘડાય તો નવાઈ નહીં. અને બીજી વાત તમને જણાવી દઉં કે ભારતે ઘણીવાર WhatsApp અને યુટ્યુબને પણ લખ્યું છે કે તમે જે ભારતમાં જે પણ જે લોકો યુઝર છે તેને કંટ્રોલમાં કરો. અને
બિલકુલથી. મહંતજી, આગળ ચર્ચામાં આપની પાસે આવીશ કે શું સાધુ સમાજ આ મામલે માત્ર વિરોધ નોંધાવશે કે પછી કાયદાકીય પગલાં લેવા માટે પણ આગળ આવશે?
સાધુ સમાજ વિરોધ નોંધાવશે એવું નહીં, સાધુ સમાજ કાયદાકીય પગલાં માટે માગણી કરવાના છે આજે, અને માગણી કરશે જ, કારણ કે આ એક વખત ચલાવી લેવામાં આવે તો ફરી વખત બીજો કોઈ હિંમત કરશે આવું જ કરવા, અને ખરેખર આ જુદી પ્રણાલી ઊભી થઈ જશે. અને મેં પહેલાં જ કીધું તેવી રીતે કે અમારી જે આસ્થા છે, અમારી જે પરંપરાઓ છે તેને તો નુકસાન કર્યું છે, પણ સાથે સાથે એક વસ્તુ બહુ જ આ ઘૂસપેટિયા જેવી પ્રક્રિયા છે અને આ ક્યાંક ને ક્યાંક સમાજને નુકસાન કરતા થાય છે, આવનાર પેઢીને નુકસાન કરતા થાય છે. આને કંટ્રોલ કરવો પડશે, નહીં તો આપણી પરંપરાઓ અટવાઈ જશે અને આપણી સંસ્કૃતિ અટવાઈ જશે. આને બાબતે એક્શન જ થાય એવી અમારી માંગ રહેશે.
ચોક્કસથી, બિલકુલથી આવા ઇન્ફ્લુએન્સર સામે કડકમાં કડક પગલાં લેવા જ જોઈએ તેવી માંગ પણ અત્યારે ઉઠી રહી છે. ત્યારે ઉમંગજી, મૃગીકુંડ જેવી સંવેદનશીલ જગ્યાએ કોઈ આટલી સરળતાથી ડૂબકી લગાવી દે અને વિડીયો પણ શૂટ કરી લે, તો શું ત્યાંના લોકલ વહીવટી તંત્રની સિક્યુરિટીની આ મોટી ચૂક નથી?
તમને જણાવી દઉં કે કોઈ પણ આવો પવિત્ર સ્થળ હોય કે જાહેરમાં મોટી સંખ્યામાં લોકો આવવાના હોય ત્યાં આગળ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હોય છે, અધિકારીઓ પણ ત્યાં હોય છે.
જી.
કીર્તિ, તમે દ્રશ્યમાં જે જોઈ રહ્યો છો, કીર્તિ પટેલ ત્યાં શાહી સ્નાનમાં અંદર એન્ટ્રી કરે છે. જો એક ભાઈ તેમનો હાથ પણ પકડી રહ્યા છે, એ બી સાધુ વેશમાં છે અને જે વિડીયો પણ ઉતારી રહ્યો છે, એનો મતલબ કે આખી ટીમ ત્યાં ગઈ છે વિડીયો શૂટિંગ કરવા અને રીતસર એમને આ કાવતરું ઘડ્યું છે કે પોતે સાધુના વેશમાં જશે ત્યાં આગળ કીર્તિ પટેલ. એમના જે ભાઈ હાથ પકડી રહ્યા છે તેમણે પણ સાધુનો વેશ પહેર્યો છે અને I think જે વિડીયો ઉતારે છે એ પણ સાધુના વેશમાં છે. તેથી પોલીસવાળાને, તંત્રને ખાસ કરીને કોઈ ખબર ના પડે કે આ સાધુ સંતો છે કે પછી કોઈ ખાનગી વ્યક્તિ. પણ જ્યારે આ વિડીયો વાયરલ થયો, લોકોએ શૂટ કરતા જો સ્થાનિક લોકોએ, ત્યાં પોલીસ ગઈ. હવે તમે જણાવો કે પોલીસને બી એવું કીર્તિ પટેલ કહે છે કે હું આરોપી નથી, તમે અહીંથી જતા રહો. એનો પાવર જુઓ કેટલો બધો છે કે એક વાર માણસ પાસામાંથી બી જેલમાંથી છૂટ્યા પછી અને અનેક ગુનાહિત કૃત્યોમાં જેલમાં ગયા છે, છતાં પણ તેને પોલીસનો ડર નથી એ બતાવે છે અને પોલીસ ત્યાંથી ચૂપચાપ નીકળી જાય છે. આ તો સાધુ સંતોએ વિરોધ કર્યો ત્યારે પોલીસને વધુ જવાનો આવ્યા અને વધુ આખી આ ઘટનાની જાણ થઈ. એનો મતલબ કે એ બતાવે છે કે કીર્તિ પટેલ પોતે ફેમસ થવા માટે કોઈ પણ હદે જઈ શકે છે. અને તમે ખાસ કરીને પોલીસ તંત્રની એટલી મોટી ચૂક છે કે આવી જગ્યા પર જો આતંકવાદીઓ અથવા તો ભાંગફોડિયા તત્વો જો સાધુ સંતોના વેશમાં આવીને કોઈ મોટું કૃત્ય કરી ગયા હોત તો અત્યારે બહુ મોટી હોનારત સર્જાઈ હોત. પરંતુ ક્યાંક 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 ગુજરાતની એટીએસ એટલી બધી પાવરફુલ છે કે કોઈ પણ વ્યક્તિ ખાસ કરીને આતંકવાદીઓ કૃત્ય કરતો હોય તો તેમને તરત ખ્યાલ આવી જાય છે. પરંતુ જો આવી કીર્તિ પટેલે જે રીતે આપ વિડીયોમાં આપણે સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે જે રીતે એને શાહી સ્નાનમાં જે અંદર ભાગ લીધો, અને જેનો વિડીયો શૂટ કર્યો અને તેને સપોર્ટ કરવામાં એની જોડે 2-3 જણા વ્યક્તિ પણ હતા, એ પણ લોકો સાધુ સંતોના વેશમાં જ હતા. એ સ્પષ્ટ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક તંત્રની મોટી ચૂક થઈ છે. જો કીર્તિ પટેલને આ કેસમાં કડકમાં કડક સજા કરવામાં આવે તો કોઈ પણ જગ્યા પર, ખાસ કરીને ધાર્મિક સ્થાનો, એ કોઈ પણ તંત્ર, કોઈ પણ હિન્દુ હોય, મુસ્લિમ હોય, ખ્રિસ્તી હોય, શીખ હોય, ઈસાઈ હોય, ગમે તે વ્યક્તિનું હોય, ત્યાં ધાર્મિક સ્થાનો પર સ્પષ્ટપણે લખેલું હોય છે કે વિડીયો ઉતારવો નહીં.
જી
તો છતાં પણ આજના જે યુવાધન અથવા ખાસ કરીને જે લોકોને સોશિયલ મીડિયામાં ફેમસ થવું છે એવા લોકો રીલ બનાવે છે, તેની સામે કડક કાયદો આવી શકે છે અને સરકાર ભવિષ્યમાં કડક પગલાં લઈ શકે છે.
ચોક્કસ. ઉમંગજી, જ્યારે કોઈ ધાર્મિક વિવાદ થાય છે ત્યારે સોશિયલ મીડિયા પર લોકો બે ભાગમાં વહેંચાઈ જતા હોય છે. એક પત્રકાર તરીકે તમે શું માનો છો કે આવા વિડીયો સમાજમાં વૈમનસ્ય ફેલાવવાનું કામ કરે છે?
ચોક્કસ છે. આજે જે કીર્તિ પટેલે જે કૃત્ય કર્યું છે, જે શાહી સ્નાન કર્યું છે, આપ સ્ક્રીન પર જોઈ રહ્યો છો, તેનો હાથ પણ કોઈએ પકડી રાખ્યો છે, એ બી સાધુ વેશમાં છે, પોતે પણ સાધુ વેશમાં છે. સ્વાભાવિક છે કે આનું જોઈને બીજા લોકો પણ આવું કૃત્ય કરવા પ્રેરાય, 100% પ્રેરાવા છે. પરંતુ જો કીર્તિ પટેલને સખતમાં સખત સજા થાય તો બીજા કોઈ પણ વ્યક્તિઓ, ખાસ કરીને જે સોશિયલ મીડિયામાં ફેમસ થવા વ્યક્તિઓ હોય, એ આવું કૃત્ય કરવા 10 વખત વિચારશે. સરકારે કીર્તિ પટેલના કોઈ પણ પ્લેટફોર્મને કાયમ માટે બેન કરી દેવું જોઈએ. સોશિયલ મીડિયામાં એક પણ એનો વિડીયો વાયરલ થાય, એ કોઈના પણ પ્લેટફોર્મ પરથી હોય, એને કાયમ માટે સરકાર બેન કરી દેવું જોઈએ, જેથી કોઈ પણ સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર હોય એ આ રીતનું કામગીરી ન કરી શકે, આ રીતે ખોટી ખોટી કૃત્ય ન કરી શકે.
જી
અને તમને ખાસ જણાવી દઉં કે સરકારે હવે ગંભીરતાથી લેવાનો સમય આવી ગયો છે.
બિલકુલ.
તમને જણાવી દઉં કે આના માટે સરકારે ઘણી બધા પોલીસ અધિકારીઓ, તમે સાયબર ક્રાઇમમાં અલગ પોલીસ સ્ટેશન રચ્યું છે, સાયબર ક્રાઇમવાળાએ આના પર સાયબર ક્રાઇમ અધિકારીઓ ખાસ કરીને અંગત રસ લઈ અને કીર્તિ પટેલ જેવા જે લોકો સમાજમાં દૂષણ ફેલાવે છે એ લોકો પર નજર રાખી અને કડકમાં કડક કાર્યવાહી કરે અને ખાસ કરીને એમના તમામ એકાઉન્ટો કાયમ માટે બંધ કરી દે તો જ આવા કૃત્યો ભવિષ્યમાં થાય નહીં એવી શક્યતા હું જોઈ રહ્યો છું.
ચોક્કસ. મહંતજી, શું આ ઘટના બાદ મૃગીકુંડના પવિત્ર જળનું શુદ્ધિકરણ કરવાની કે કોઈ વિધિ કરવાની આવશ્યકતા સાધુ સમાજ અનુભવે છે?
એકચ્યુઅલી ખરેખર તો એવું થશે બી ખરું. ત્યાં યજ્ઞ થઈને એ પાણીની શુદ્ધિકરણને અને આહ્વાનની જે અમારી પ્રક્રિયા છે તે કરીશું. એ તો વાત જુદી છે આખી, પણ જે પ્રમાણે થયું છે તે પ્રમાણે બહુ જ દુઃખદ વાત છે અમારા માટે. અને બહુ સ્પષ્ટ છે કે ક્યાંક બેદરકારી છે, ક્યાંક આંખ આડા કાન કરવાની પ્રક્રિયા હોય કે ગમે તે હોય, ફિઝિકલી આ વસ્તુ સમાજ માટે અને આપણી પરંપરાઓ માટે અને આપણા સનાતન ધર્મ માટે નુકસાન કરતા છે તે તો કબૂલવું જ રહ્યું. ને આવી જ્યારે નુકસાન થતું હોય ત્યારે હંમેશા સમાજે જાગૃત થવાની જરૂર છે.
તમે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો હતો કે ફેસબુક ને WhatsApp ને યુટ્યુબના ઇન્ફ્લુએન્સરો ત્યારે આવું કરતા હોય છે ત્યારે બે ભાગમાં પ્રજા વેચાઈ જતી હોય છે. ત્યારે પ્રજાને પણ વિચારવું જોઈશે કે કોઈ પણ ભોગે સનાતનને હાનિ પહોંચાડે એવું કોઈ કૃત્ય કોઈ પણ સમાજે ચલાવી ન રહેવું જોઈએ, કોઈ પણ ધર્મને હાનિ પહોંચાડે એવું કૃત્ય ન ચલાવી લેવું જોઈએ. બેફામ બનેલા ઇન્ફ્લુએન્સરોને હંમેશા કંટ્રોલમાં લાવવાની સરકારની પણ જવાબદારી છે.
બિલકુલ. તો કીર્તિ પટેલના કૃત્યને તમે સનાતન ધર્મ વિરુદ્ધનું ષડયંત્ર માનો છો કે માત્ર વ્યક્તિગત પ્રસિદ્ધિ મેળવવાની ઘેલછા?
ના, હું કાયદેસર માનું છું કે સનાતન ધર્મને હાનિ પહોંચાડતું કાર્ય છે ને સનાતન ધર્મની વિરુદ્ધનું કૃત્ય કહું છું હું. એને ઇન્ટેન્સ ગમે તે હોય, પણ આને અત્યારે કડક હાથે દાબી દેવું જોઈએ કે કડક હાથે એની સામે કાર્યવાહી થવી જોઈએ, દાખલારૂપ કે જેના કારણે બીજો કોઈ આનો લાભ ના લે.
ચોક્કસ. કીર્તિ પટેલનું જે સ્નાનકાંડ છે તેની પર આપણે ચર્ચા કરી રહ્યા હતા, પરંતુ સમયનો અભાવ હોવાના કારણે આ ચર્ચાને અહીં જ વિરામ આપી દેવું પડે તેમ છે. ખૂબ જ કિંમતી સમય આપીને આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, જેવી રીતે આપણે ચર્ચા કરી રહ્યા હતા કે ગુજરાતમાં ફરી એકવાર સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કીર્તિ પટેલ ચર્ચામાં આવી છે. કીર્તિ પટેલના સ્નાનકાંડના કારણે તે આ વખતે વધુ એકવાર વિવાદમાં ઘેરાઈ છે. આ વખતનો વિવાદ ગાળાગાળીનો નહીં, પરંતુ આપણી આસ્થા અને સનાતન પરંપરાનો છે. ત્યારે હવે કીર્તિ પટેલ વિરુદ્ધમાં કેવા પ્રકારના કાયદાકીય પગલાં લેવામાં આવે છે તે તો આગામી સમયમાં જ જાણ થશે. વિશેષ ચર્ચામાં અત્યારે બસ આટલું જ. વધુ માહિતી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.